વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના પરીક્ષા પે ચર્ચાની આઠમી કડી અંતર્ગત વિદ્યાર્થીઓ સાથે કરેલા રાષ્ટ્રવ્યાપી સંવાદનું પ્રસારણ અમદાવાદની શાળાઓમાં પણ કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદના વસ્ત્રાલમાં આવેલી ક્રિસ્ટલ ઇન્ટરનેશનલ પબ્લિક સ્કૂલ ખાતે આ કાર્યક્રમનું પ્રસારણ નિહાળ્યું હતું, તેમજ વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વાલીઓ સાથે અર્થસભર સંવાદ સાધ્યો હતો. આ પ્રસંગે શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનશેરિયા અને રાજ્ય સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્મા ઉપસ્થિત રહ્યા હતા. 41 વર્ષ બાદ તત્કાલીન એસપી કુલદીપ શર્મા દોષી જાહેર કરાયા છે. રાજકીય અગ્રણીને માર મારવાના કેસમાં 3 માસની સજા ફટકારવામાં આવી છે. 1984માં નોંધાયેલા કેસમાં ભુજ કોર્ટે ચુકાદો સંભળાવ્યો છે. કુલદીપ શર્મા અને ગિરીશ વસાવડાને 3 માસની સજા ફટકારવામાં આવી છે. ફરિયાદી ઇભલા શેખ મૃત્યુ પામ્યા બાદ ચુકાદો આવ્યો. પરિવારજનોએ મીઠાઈ ખવડાવી, ફટાકડા ફોડી ચુકાદાને આવકાર્યો છે. ચુકાદાને ઉપલી કોર્ટમાં પડકારવામાં આવે એવી શક્યતા છે. નડિયાદમાં ત્રણ લોકોના દેશી દારૂ પીવાથી મોત થયા છે. જવાહરનગરમાં દેશી દારૂ પીવાથી ત્રણના મોત થયા છે. ત્રણેય મૃતકના સેમ્પલ ગાંધીનગર એફએસએલમાં મોકલાયા છે. એફએસએલ રિપોર્ટમાં મિથાઇલ આલ્કોહોલની જણાય નહીં. ત્રણેય મૃતકના પોસ્ટમોર્ટમ બાદ સાચું કારણ જણાશે. મૃતકોના વિશેરાની પણ તપાસ કરવામાં આવશે. અમદાવાદના મેમનગર વિસ્તારમાં હિટ એન્ડ રનની ઘટના બની છે. કાર ચાલકે છ થી સાત વાહનોને અડફેટે લીધા. આરોપી નશાની હાલતમાં હોવાનો સ્થાનિકોનો આરોપ છે. હિટ એન્ડ રનમાં પાંચથી સાત લોકોને પણ અડફેટે લઈ ઈજાગ્રસ્ત કર્યા. એક વૃદ્ધા ગંભીર રીતે ઘાયલ થયાનો દાવો છે. વધુ બે લોકોની હાલત પણ ગંભીર હોવાનો દાવો છે. આરોપીની કારમાં દારૂની બોટલ હોવાનો પ્રત્યક્ષદર્શીઓનો આરોપ છે. અમદાવાદ એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળતા સુરક્ષા એજન્સીઓમાં દોડધામ મચી ગઈ છે. જેદ્દાહથી અમદાવાદ આવતી ફ્લાઇટમાંથી ચિઠ્ઠી મળી આવી હતી, જેમાં અમદાવાદ એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી હતી. આ ફ્લાઇટ સવારે 9 કલાક 35 મિનિટ કલાકે જેદ્દાહથી અમદાવાદ આવવાની હતી, જે તેના પૂર્વ નિર્ધારિત સમય કરતા 15 મિનિટ પહેલા જ અમદાવાદ એરપોર્ટ પહોંચી હતી.